DEVGADH BARIA ખાતે શરૂ થનાર દિવ્યશક્તિ સંમિલિત શાળાનું ખાતમુહૂર્ત કરાયું. દેવગઢ બારિયા નગરમાં સરદાર પટેલ એજ્યુકેશન ટ્રસ્ટ દ્વારા શ્રીજી પ્રાથમિક શાળાની નજીક એ જ કેમ્પસમાં દિવ્ય શક્તિ સંમિલિત શાળા શરૂ થવા જઈ રહી છે. તેનું આજે વૈષ્ણવાચાર્ય એકસો આઠ શ્રી વ્રજરાજકુમારજી મહારાજશ્રીના હસ્તે ભૂમિપૂજન કરાયું હતું, જેમાં દેવગઢ બારિયાના રાજમાતા ઉર્વશી દેવી તેમજ અગ્રણીઓ અને નગરવાસીઓ તેમજ સમાજસેવકો ઉપસ્થિત રહ્યા હતા. પ્રમુખ neel soniએ જણાવ્યું હતું કે વિકલાંગ અને દિવ્યાંગ બાળકો અહીં લઈને ભણી શકે તે માટે શાળા શરૂ કરવામાં આવી રહી છે. સમગ્ર dahod જિલ્લા તેમજ આસપાસના વિસ્તારોના દિવ્યાંગ, વિકલાંગ કે મંદબુદ્ધિના બાળકો માટે અહીં રહેવાની, જમવાની તેમજ ભણવાની વિનામૂલ્ય વ્યવસ્થા કરવામાં આવશે. જૂન બે હજાર પચીસથી જ શાળા શરૂ કરી દેવામાં આવશે. નવું ભવન તૈયાર થાય ત્યાં સુધી શ્રીજી શાળાના બિલ્ડિંગમાં વ્યવસ્થા કરવામાં આવશે, જેથી dahod જિલ્લા અને આસપાસના આવા ગરીબ જરૂરિયાતમંદ બાળકોને લાભ મળી શકે. બ્યુરો રિપોર્ટ, દર્શન સુતરિયા, youth twenty four news Gujarati, Devgadh Baria.
આજ રોજ દિવ્ય શક્તિ સંમિલિત શાળાના ભૂમિપૂજનનો કાર્યક્રમ દેવગઢ બારિયામાં વીવાયઓ વલ્લભ યુથ ઓર્ગેનાઇઝરના ગુરુ શ્રી જે જે વલ્લભાચાર્યજી વ્રજરાજના હાથે, વ્રજરાજ બાબાશ્રીના હાથે રાખવામાં આવ્યો હતો, જેમણે ભૂમિપૂજન કર્યું હતું, આશીર્વચન પાઠવ્યા હતા. દેવગઢ બારિયા નગરમાં એક સંમિલિત સ્કૂલ, દિવ્ય શક્તિ સંમિલિત શાળા શરૂ થાય છે, જેમાં તમામ પ્રકારના દિવ્યાંગ, વિકલાંગ, બેરા, મૂંગા, અંધ દરેક બાળકોને સુવિધા મળશે. આ ટર્મથી આ શાળા શરૂ થઈ જશે અને એનું નવું બિલ્ડિંગ પણ બને છે. જૂનું બિલ્ડિંગ અમારા ટ્રસ્ટ પાસે છે, એટલે આ વર્ષથી શાળા શરૂ કરશે અને દરેક દિવ્યાંગ બાળકોની સેવા કરવાનો, વિનામૂલ્યે ભણાવવાનો અમે સંકલ્પ લીધો છે. અને આ જ તમામ બાળકોને સમાજમાં કંઈ ઉત્થાનમાં આ દિવ્યાંગ બાળકો એમનું યોગદાન આપે એ જ અમારી અભ્યર્થના છે, એ જ અમારી પ્રાર્થના છે. એના માટે અમે નવી શાળા શરૂ કરવા જઈ રહ્યા છીએ.